હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું મસાલા ચકરીની રેસીપી. ઘણી વખત એવું થતું હોય છે કે જ્યારે આપણે ચકરી બનાવીએ તો ચકરી બહાર જેવી ક્રિસ્પી નથી બનતી અને ચવળ બને છે. તો બહાર જેવી જ એકદમ ક્રિસ્પી એવી ચકરી આપણે ઘરે કેવી રીતે બનાવાય તે હું આજના વિડીયોમાં જણાવીશ અને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે તે પણ જણાવીશ. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. ઘણા લોકો ચકરીને અલગ અલગ રીતથી બનાવતા હોય છે, જેમ કે ચોખાના લોટને પહેલાં આપણે બાફી અને ત્યારબાદ બાંધી અને ચકરી બનાવતા હોય છે. પણ આજે આપણે ચોખાના લોટને બાફ્યા વગર કે શેક્યા વગર જ ચકરી બનાવીશું, તો પણ ચકરી આપણી એકદમ પરફેક્ટ બનશે. અને ચકરી એકદમ પરફેક્ટ બને તેના માટે ચોખાના લોટમાં આપણે કયો લોટ ઉમેરવો તે પણ હું જણાવીશ. તો ચલો મસાલા ચકરી બનાવવાનું શરૂ કરીએ. તો મસાલા ચકરી બનાવવા માટે સૌપ્રથમ તો આપણે એક બાઉલમાં બે વાડકી જેટલો ચોખાનો લોટ લેવાનો છે. તો ચોખાના લોટને આપણે ચાળી લઈશું. અત્યારે હું નાની સાઇઝની બે વાડકી જેટલો ચોખાનો લોટ લઉં છું. તમે કોઈપણ વાડકીના માપથી ચોખાનો લોટ લઈ શકો છો. હવે ચકરીને એકદમ સરસ બહાર જેવી જ બનાવવા માટે આપણે ચોખાના લોટમાં એક વાડકી જેટલો ઘઉંનો લોટ એડ કરવાનો છે. જે આપણે રેગ્યુલર રોટલી બનાવતા હોય તે જ લોટ એડ કરીશું. બહારની જે તૈયાર ચકલી આવે છે તેમાં ઘઉંના લોટની જગ્યાએ મેદાનો ઉપયોગ થતો હોય છે. તો આજે આપણે ઘઉંના લોટના ઉપયોગથી એકદમ સરસ બહાર જેવી ચકરી બનાવીશું. ત્યારબાદ હવે લોટમાં આપણે અડધી ચમચી જેટલો અજમાને હાથેથી મસળીને ઉમેરવાનો છે. ત્યારબાદ એક ચમચી જેટલા તલ ઉમેરીશું. તલ ઉમેરવાથી ચકરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા બાદ અડધી ચમચી જેટલી હળદર પાવડર ઉમેરીશું અને સાથે સાથે આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. ચકરી તમારે વધારે સ્પાઇસી બનાવવી હોય તો લીલા મરચાંનો પણ ઉપયોગ કરી શકો અને લીલા મરચાંનો ઉપયોગ કરવો હોય તો લીલા મરચાંને મિક્સરમાં ક્રશ કરીને જ ઉમેરવા. મરચું ઉમેર્યા બાદ હવે ચમચીની મદદથી આપણે બધો જ લોટ એકદમ સરસ એવો મિક્સ કરી લઈશું, જેથી બધો જ મસાલો લોટમાં એકદમ સારી રીતે ભળી જાય. લોટ અને મસાલાને એકદમ સરસ એવા મિક્સ કર્યા બાદ તેમાં તેલનું મોણ ઉમેરવાનું છે. તો ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલનું મોણ ઉમેર્યા બાદ હવે હાથની મદદથી આપણે બધા જ લોટને એકદમ સરસ એવો મિક્સ કરી લેવાનો છે.
જ્યારે પણ તમે ચકરી બનાવો તો કયા લોટનું માપ કેટલું લેવું તે જણાવી દઉં. તો બે વાડકી જેટલો ચોખાનો લોટ હોય તો તેની સામે આપણે એક વાડકી ઘઉંનો લોટ એડ કરવાનો. જેટલો ચોખાનો લોટ હોય તેનાથી અડધો લોટ આપણે ઘઉંનો એડ કરીશું. તો આ રીતે જ આપણે તમે ચકરી બનાવવાનું લોટનું માપ લઈ લેવું. મોણ ઉમેર્યા બાદ બધો જ લોટ એકદમ સરસ એવો મિક્સ થઈ ગયો છે. તો હવે તેમાં આપણે ગરમ પાણી ઉમેરી અને લોટ બાંધી લેવાનો છે. તો ગરમ પાણી આપણે એકદમ હળવું જ કરવાનું છે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે એકદમ કડક ભાખરી જેવો લોટ બાંધી લઈશું. લોટ બાંધતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે પાણીને આપણે હળવું ગરમ કરીને જ ઉપયોગમાં લેવાનું છે. ઠંડા પાણીનો ઉપયોગ આપણે સહેજ પણ નથી કરવાનો. તો આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને ભાખરી જેવો કઠણ લોટ બાંધી લઈશું. લોટ બાંધતી વખતે પાણી આપણે થોડું થોડું એડ કરીને જ લોટ બાંધવાનો છે. તો હવે તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ એવો બંધાઈ ગયો છે. તો બસ આ જ રીતના આપણે ભાખરી જેવો કઠણ લોટ બાંધવાનો છે. તમે જોઈ શકો છો કે એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે ચકરી પાડવા માટે આ રીતની સંચામાં જે જાળી આવે છે ચકરીની તે લેવાની છે. હવે જાળી પર આપણે થોડું તેલ લગાવી લઈશું અને તે જ રીતે આપણે સંચામાં પણ તેલ લગાવી લેવાનું છે. હવે ચકરી પાડવાના સંચામાં આ રીતના તેલ લગાવ્યા બાદ હવે લોટને આપણે સંચામાં ભરી દઈશું. થોડા લોટને આપણે હાથેથી મસળી અને સંચામાં આ રીતે ભરી દઈશું. લોટને સંચામાં ભર્યા બાદ હવે સંચાનું ઢાંકણ બંધ કરી અને સંચામાંથી આપણે નાની સાઇઝની ચકરી પાડી લઈશું. વધેલા લોટને આપણે ઢાંકીને સાઈડ પર મૂકી દઈશું અને સંચામાં ભરેલા લોટથી આપણે ચકરી પાડી લઈએ. તો ચકરી પાડવા માટે આ રીતે આપણે આદણી લઈશું અને તેના ઉપર ધીરે ધીરે આપણે ચકરી પાડી લઈશું. તમારે જે સાઇઝની નાની મોટી ચકરી પાડવી હોય તે પ્રમાણે પાડી લેવાની. જો પહેલીવાર ચકરી પાડતા હોય તો ચકરી આપણે નાની સાઇઝની જ પાડવી, જેથી તમને તળવામાં એકદમ સરળતાથી તળી શકો. ચકરી પાડ્યા બાદ જે લાસ્ટનો છેડો છે તેને આ રીતે આપણે દબાવી અને ચોંટાડી દઈશું, જેથી તળતી વખતે આપણી ચકરી ખુલી ન જાય. તો બસ આવી જ રીતે આપણે બીજી ચકરીને પણ પાડીને તૈયાર કરી લઈએ. જો તમે એકલા જ ચકરી બનાવતા હોય તો ત્રણથી ચાર નંગ જેટલી ચકરી આપણે પહેલાં તૈયાર કરી લઈશું અને તેને તળી લઈશું. જ્યારે ચકરી તળાય ત્યારે ફરીથી ચાર નંગ જેટલી ચકરી પાડી લેવી. તો આ રીતે તમે ચકરી બનાવશો તો તમે એકલા હશો તો પણ તમારી ચકરી પરફેક્ટ અને ફટાફટ બનીને તૈયાર થશે. જ્યારે પણ આપણે ચકરી પાડતા હોઈએ તો પહેલેથી જ આપણે તેલ ગરમ કરવા મૂકી દેવાનું, જેથી ચકરી આપણી ફટાફટ તળાઈ જાય. તો હવે તમે જોઈ શકો છો કે ત્રણ નંગ જેટલી ચકરી મેં પાડી લીધી છે અને તેલ પણ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને આ રીતે આપણે તવેથાની મદદથી ચકરીને લઈ અને ધીરેથી આપણે તેલમાં મૂકી દઈશું.
બસ આ જ રીતે આપણે એક પછી એક ચકરીને આ રીતે તવેથામાં લઈ અને ધીમેથી ચમચી વડે તેલમાં મૂકી દઈશું. અને જો તમને આ રીતે હાથેથી ફાવતી હોય તેલમાં મૂકતા, તો તમે એ રીતે પણ મૂકી શકો છો. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય અને ચકરીને તેલમાં મૂક્યા બાદ આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે, જેથી ચકરી આપણી એકદમ ક્રિસ્પી તળાઈ જાય. અને જ્યારે પણ ચકરી તળીએ તો ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. ચકરીને આપણે તેલમાં મૂક્યા બાદ થોડીવાર માટે ચકરીને એમ જ થવા દઈશું અને ચકરી થોડી એક સાઈડ પરથી થઈ જાય ત્યારબાદ જ તેને પલટાવીશું. ચકરી આપણે તળવા માટે તેલમાં મૂકીશું એટલે જેમ જેમ ચકરી થોડી તળાશે તેમ તેમ ચકરી આ રીતે તેલમાં ઉપર આવશે અને ચકરી થોડી તળાઈ જાય અને ઉપર આવે એટલે તેને પલટાવી અને બીજી તરફથી એકદમ સરસ એવી તળી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે ચકરી આપણી એક તરફથી એકદમ સરસ એવી તળાઈ ગઈ છે. તો તેને ધીમેથી આપણે પલટાવી અને બીજી તરફથી પણ તળી લઈશું. ચકરીને આપણે થોડી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળવા દઈશું, જેથી ચકરી આપણી અંદરથી પણ એકદમ સરસ એવી તળાઈ જાય. ફરીથી જણાવી દઉં કે ચકરી જ્યારે તળાતી હોય તો ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે. જો ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ હશે અને તેલ એકદમ વધારે પડતું ગરમ થઈ જશે તો ચકરી આપણી ઉપરથી તળાઈ જશે પણ અંદરથી કાચી રહેશે. એટલે જ્યારે પણ ચકરી તળાય ત્યારે ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. તમે જોઈ શકો છો કે ચકરીનો કલર હજુ ગોલ્ડન બ્રાઉન જેવો નથી લાગતો, તો હજુ થોડીવાર માટે ફરીથી આપણે ચકરીને તળાવા દઈશું. ચકરીને પલટાવતા જઈ અને બંને તરફથી હજુ થોડીવાર માટે થવા દઈશું. થોડીવાર બાદ તમે જોઈ શકો છો કે ચકરીનો કલર એકદમ સરસ એવો ગોલ્ડન બ્રાઉન જેવો આવી ગયો છે અને ચકરી આપણી એકદમ પરફેક્ટ તળાઈ ગઈ છે. તો આ રીતે આપણે બધું જ તેલ નિતારી અને ચકરીને એક પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે ચકરીનો કલર એકદમ સરસ આવ્યો છે અને દેખાવમાં એકદમ સરસ બહાર જેવી જ લાગે છે અને ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગે છે. તો ચકરીને આપણે ઠંડી થવા દઈશું અને તે જ રીતે આપણે બીજી ચકરીને પણ તળી લઈશું. ચકરી તમે પહેલીવાર બનાવો છો અને આ રીતે હાથેથી તેલમાં મૂકતા નથી આવડતી, તો ચકરીને આપણે જે રીતે મેં પહેલાં તવેથામાં લઈ અને પછી ધીરેથી ચમચીની મદદથી તેલમાં મૂકી શકો. ઘણા લોકો ચકરી બનાવવા માટે ચોખાના લોટમાં ચણાનો લોટ પણ એડ કરતા હોય છે, પણ એકવાર તમે ચોખાના લોટમાં આ રીતે ઘઉંનો લોટ એડ કરી અને ચકરી ચોક્કસથી બનાવજો, એકદમ સરસ અને બહાર જેવી બને છે. અને જો તમે ચકરી પહેલીવાર બનાવો છો તો પરફેક્ટ માપ સાથે બનાવશો તો ચકરી એકદમ પરફેક્ટ બનશે.
જો તમે પણ ચોખાના લોટને બાફી અને પછી ચકરી બનાવતા હોય તો એકવાર આ રીતે બાફ્યા વગર જ ચકરી ચોક્કસથી બનાવજો, એકદમ પરફેક્ટ બનશે. આ મસાલા ચકરી તમે બનાવીને મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે બીજી ચકરી પણ આપણી તળાઈને રેડી થઈ ગઈ છે. તો તેને પણ આપણે બધું જ તેલ નિતારી અને એક પ્લેટમાં કાઢી લઈશું. તો ફરીથી તમને ચકરી બનાવવા માટેની જરૂરી ટિપ્સ જણાવી દઉં કે જ્યારે પણ તમે ચકરી બનાવો ત્યારે ચોખાના લોટમાં થોડો ઘઉંનો લોટ એડ કરશો તો ચકરી એકદમ પરફેક્ટ બનશે. અને જ્યારે પણ ચકરીનો લોટ બાંધો ત્યારે હંમેશા થોડું હુંફાળા પાણીથી જ લોટ બાંધવો. અને ચકરીને તળતી વખતે ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે. તો આવી ઝીણી ઝીણી બાબતોનું ધ્યાન રાખશો તો તમારી ચકરી એકદમ પરફેક્ટ અને બહાર જેવી જ બનીને તૈયાર થશે. તો છે ને લોટને બાફવાની ઝંઝટ વગર મસાલા ચકરી ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.